તો ઈડીની ટીમ પર બંગાળમાં થયેલા હુમલા મુદ્દે મોટો દાવો કરવામાં આવ્યો છે. 800થી 1000 લોકોની ભીડે ટીમને ઘેરી લીધી હતી. ઈડીના અધિકારીઓ, સુરક્ષા દળોની ગાડીઓમાં તોડફોડ કરવામાં આવી. ઈડી અધિકારીઓની બે ગાડીઓને રોકવામાં આવી અને તેમાં પણ તોડફોડ કરાઈ. એટલું જ નહીં, પાંચ અધિકારીઓ ઇજાગ્રસ્ત થયા છે, તેમાંથી ત્રણને વધારે ઈજા પહોંચી છે. ભીડે ઈડી અધિકારીના માથા પર પથ્થરમારો કર્યો હતો. લોકોના હાથમાં લાકડીઓ, દંડા અને પથ્થર હોવાનું ઈડીના અધિકારીઓનું કહેવું છે. તો પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણામાં આ ઘટના બની હતી. 700 કરોડના ભ્રષ્ટાચાર કેસમાં ઈડી તપાસ માટે ગઈ હતી. તે દરમિયાન 800થી 1000ના લોકોના ટોળાએ તેમને ઘેરી લીધું હતું. તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ટીએમસી નેતા શાહજહાં શેખના ઘરે તપાસ દરમિયાન આ ઘટના બની હતી.